રમતું ડોહા, આ મરચાં કના તમે લઈને આયા હોવા વેણવા?
હા લે આપણે જ છીએ, તમે તાર વેણો ને તાણ.
એ તમે ક્યાં આવ્યા હતા વળી?
આ જો, આ જો
નાખો નાખો, નાખ નાખ કરો.
તાણ, આપણે એ ચિંતા નહીં કરવાની.
કોણ આવી દે?
હેડો હેડો હેડો, એટલે હેડો કે આગળ જઈને તમને કહું.
પણ હું થયું? ચલા ચાલે, મરચાં કના હતા
હા લે આ તો આપણે નતા, આપણું સીધા નતું યાર.
તાન.
આ તો બીજાનું હોય, પેલા અમારા બાજુમાં રહીને ઈયનું હતું.
હા લે તમે યાર કોક, હા તમે કોકના માર ખવડાવ કરીને એક 10 રૂપિયાના મરચામાં આ કઢી જ બનાવવાની, આપણે કોઈ મરચાંનું શાક નહીં બનાવવાનું.
એ નવા ભાજ્યા આયા ને ઈયને વાયુ. એ તો કઢી કઢી ટેસ્ટી નહીં બનાવવાની.
હેડો, હું કઢી ટેસ્ટી બનાવતા આપણે 10 રૂપિયા લાવી દો વેચાતા.
હા તો હમણાં હું સવારે બોરે જતો હતો ને મારા, તે જોઈ લીધા, મુકું 10 રૂપિયા ખોટા ખર્ચવા તા.
હાર હેડજો તમે. લે તમે તો ચેવા મોણા હોય યાર.
ચમ એટલે ભરો મીઠો લેબડો.
તાન હું પાવું તમારે તોડવું હોય તો તોડો, હું નહીં અડું. તમને જાણ કહી દે તમને આ ચોરી કરવા બાબતે મને તમારે ના કહેવાનું કદી કશું.
એટલે બધું આપણું જ છે, લઈ લો ને વાય કોણ જોઈ રહ્યું તાન.
કોકને ધોકા ખવડાવશો તમે, બૈડા ભગાવડાવશો.
ના લઈ લેવા દો ને તમે તાર, હું લેવા ચિંતા કરો.
બસ હેડજો, નહીં લઈ આવું એ તો
ના ના લેવો છો
બસ હેડજો.
શૈલેષજી, તમે યાર સમજતા નહીં.
હા ના, આટલો ઘણો થઈ ગયો.
અને આપણો આ મિત્રોને આપણે કહી દઈએ કે આજે આપણે કઢી બનાવવાના છીએ, એટલે તમે એવું ના વિચારતા કે અમે પહેલાં વિડીયો બનાવ્યો તો ના ફેરથી બનાવીએ છીએ, બરોબર?
હા બોલો, બરોબર, સાચું સાચું.
પણ મિત્રો આ વખત જે અમે કઢી બનાવવાના છીએ ને એ એકદમ નવી સ્ટાઇલમાં, અને એમાં એક એવો સ્પેશિયલ મસાલો અમે લાવ્યા છીએ અને હીરો નાસીને બનાવવાના છીએ. એટલે તમે છેલ્લે સુધી વિડીયો જોજો અને પછી અમે ચિયો સ્પેશિયલ મસાલો નાખીએ ને કઢી ચેવી બને તમને બતાવશું. લો હળો ટ્રાય કરજો.
અને તમે ભાઈ કોક દાડો ઘેર બનાવજો.
હા તો આ નવરા બેઠા બેઠા આમ કંટાળો નહીં આવતો?
કંટાળો તો આપે, શું કરવાનું?
મારા મનમાં એક વિચાર આવે, મસ્ત વિચાર તો તમને ખોટું ના લાગે તો.
શું કહો? એવું હોય તો રહેવા દેજો તાર.
ચમ?
ના તમારે યાર તમે બોલવામાં ધડો નહીં અને તમે પછી ચોયનું ચોય લઈ જો યાર.
હા ચાલ, તમને ખોટું લાગે?
ઓહો,
ઓ તમે હાહુ તો બહુ વાલી હતા ને યાર.
હાવડી વાત કરો તો કહો તાર.
તાન ઓહ હાહુ વાલી નહીં?
ના ના,
હા એટલે આ તાર મને ખબર પડશે ને તો તાર હાહુ ગાળે બોલશે યાર.
એ તો અધર તમારે મને ખબર પડશે તો ઘરમાં નહીં પહેવા દે.
હું ઘરમાં ના પ્યા દે, ઘરમાં હું રાખું હું એનો ના પાટલા બેહારવા પડી યાર.
ચમ પગ ધોવા,
વહુને બેહારી પડકતા નહીં યાર.
પગ ધોવા.
તાન તારા ડોશી ને બેહારતા તમે?
તમે કરે કીધું લે આવું બધું?
આ તમારા ડોશી ગયા હમ, બીજું કોણ કે અમન તો યાર.
તમે બુધાલાલ
હું અમે લે પણ રમતું ડોહાનું હા,
કરો લે.
મારે નામ લેવાની તૈયારી હતી.
તૈયારી હતી પણ તમે આવી જાય સારું કર્યું.
હા,
લ્યો, આ છે મરચાં, કોથમીર, બધું વાઢી નાખો.
લાવ હળો. હા
અને હવે તમને કહું, આપણે ભેગો પ્રોગ્રામ બનાવવાનો થાય ને, તમે બેમાંથી ખાલી એક દાડો રમતું જઈને હંગાત જજો.
હા, ચમ લે?
શું થયું?
શું થયું?
આ મારી કઢી બનાવી દો દાદા.
ના ના, બે બે બે
શું થયું?
કોકના, અરે રે ને, કોકનામાં ચોરી કરવા લઈ જઈશ મરચાની બરચાની.
આગળ આગળ આવજે. હા, અલે એ જો. હા,
તાન બૈડા ભગાવ કોકના, મારા બૈડાની કઢી થઈ જવા હમણાં હું બૂમ બૂમ.
અરે તમે આ મરચા ચોરી લાયા?
આ લાય મેલો ચાલ, તમે આખા વાર છે વારનો કોટો વાપરો, હું તમે ભલા મોણા
એટલે પણ હવે આવડા ઉંમરથી હવે ચોરીઓ કરવાનું મેલો.
તમે મૂકો.
તમારા જવાની તો બહુ ચોરીઓ કરી તમે.
હવે કોણ કરો
યા મફત ના આવી તમને નહીં દેખાતો.
એટલે 10 રૂપિયા કોઈ શેકી નહીં, પણ કોક કઈ જાય તો આપણે શું કેવું?
કઈ જાય આબરૂ યાર, ગામમાં આબરૂ જાય યાર.
તાણ આબરૂ હું હની તાન આપણે
હું તન આ ભાઈઓ વચ્ચે બેસે ને બેસ્યા ના લાયક ના રહો યાર.
તમારી તો સાલે કોઈની, મારી સાલ્યા.
પણ શું હા આબરૂ?
બંધો તમારે હું હા હરી મેં નહીં આવી તમે બંધો.
હવે અરે ચોયનું ચોય લઈ જઈ ના ચાલે આર્યું.
પણ તમે આપણે કોઈની આબરૂ જ નહીં અમે શું હા તાન
ચમ
આપણે કોઈની એટલે તમારી નહીં હોય, મારતો હ
શું હા
સ ભાઈ સ તમારી ચોરીઓમ છે, તમારા પેલામ છે અને વાન વહુમ છે, ડુસ્યો
વહુ કશું નહીં
એ
મેં છે.
લે.
ના મોકો, એ ના મોકો, એ ના મો, એ ના
તમારા હાહરીમ નહીં. લેવડો લે,
ના એવા નહીં તો ખોંજે પેટે રાખે જેવું.
મો.
હું જાઉં દેતો બેતો અળગાવું.
હા હારો, અમે વાટવાનું ચાલુ કરીએ.
સારું,
અરે આજ પ્રોગ્રામ છે તો બનાવ્યો આપણો.
તમે તૈયાર કરીને રાખો, અમે બધું કરી દઈએ.
કઢીની બાજરીનો રોટલો.
આ વાત કર વાત કર વાત કર વાત ફેરથી બોલો. અરે અરે મસ્ત બોલો, મસ્ત લાગી યાર.
લે તમે સાયલેજી જેવું છોડી જેવું બોલી.
તમે તો અડો હાડો ના મારા ગળાની સોગન, મારા ગળાની સોગન ના બોલો તો.
તમે વાંધો લે લે એમ કહો, કઢીની બાજરીનો રોટલો.
આ ડોહાને ખાવું હોય તો આવી જાય, કહી દો.
આ બે જોડો તમે બે ફટાફટ વાંચજો, મોડું થાય, ભૂખ લાગી.
ના ના, આ રડો માં બેટા.
ચમ એવું કરી લે?
એટલે શૈલેજી જબર બોલે યાર. તમે એક વાર બોલજો.
આપણે ના આવડે યાર, નહીં આવડતું મને, નહીં આવડતું.
હા બોલો બોલો યાર. એટલે તમારે આવડતો છે તોય નહીં બોલો. લાવ પેલું ચપ્પુ વાળો.
વાપર્યો દેતો આમ હળકાઈ દીધું.
હા હા,
તમે જે લાવવાનું હોય લેતા આવજો ફટાફટ, આખા થઈને જજો.
એ લેતા આવો ને, પેલું શાહમાં ચણાનો લોટ મિક્સ કરી દઉં.
હવે બે જે કરવાનું કરતા હો ફટાફટ જોડો.
તમારે ડોશી બોશી આમ લાયક નહીં લાગે યાર.
તમે વળી ખંડ ડોસી ચડે જેમ પડ્યા હોલે.
તમારા ડોશીને મારા એ જ જબર છે એટલે યાર મને યાદ ના કરું ને દાડામાં 4-5 વખત એટલે ચેન નહીં પડતો.
હા, ઓ ખબર કહેવાય લો.
આ તો હવે રહેવાનું હવે ચી રીતનું કેવું તો મન
શું કેવું હોય તમારે?
કેવા જઈએ તો
હું કહો?
કોઈ કેવું નહીં રાડો.
ના, કહી દો, કહી દો.
ના બા, તમારા વાળી મનમાં ઘઉસું પેહી જા.
ના પે લે, કહી દો, કહી દો લે, કહી દો લે.
એટલે પેહી જા, મને ખબર ને. એટલે ડોશીને ગાંધી મેલશો ને પાછા રખડતા થઈ જાઓ.
ના ના લે, ના કાઢું, કો કો,
ના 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 ના,
કહી દો લે. રાતે ઊંઘ નહીં આવે, કહી દો.
એટલે ક્યાં તો હપું હોંગા ના પછી ચોય નહીં ચોય નહીં જોઈએ આમ.
ના ના, કહી દો, કહી દો.
એટલે હાલ તમે એમ કહો કહી દો કહી દો કહી દો, પછી કહેવું ને એટલે તો
ના લે, મનમાં ના રાખશો, કહી દો.
કહી દો લે.
ના, બંધ મુઠ્ઠી લાખને ખુલે ને ખાક નહીં થઈ જા, બંધો ને યાર.
1.25 લાખની, 2 લાખની તો રહેવા દો.
રમતુજી, હવે શું કરવાનું?
હા, આ પેલા તો હજી વાટે જાય એટલે ઘણા મૂકો. આ શાહમાં ચણા લોટ આમ નાખીને પેલો કરી દઉં કે મિક્સ કરી દઉં?
હરજો, જલ્દી કરજો. આ દેતવા અડધો હરજી રહ્યો હું.
હળજીરો પણ હજી પેલા કરી રહી તાણી વંઘાર થાય કે
એ તો હાલ વાટી બે હડો ને હવે.
ચણા લોટ નાખી દઈએ.
આશાની પલાળે ને ચમચીથી આશા વગર તમે. રમતુજી, ચણા લોટ એકલો જ નાખવાનો હતો
હા, એટલે પીડી કઢી નહીં કરવાની તાણ.
તો હળદર નાખવાની? તો આ પડી લેજો.
લાવ,
પેલો સ્પેશિયલ મસાલો લાવ્યો કઢીનો,
એ તો તમને છેલ્લે બતાવે, હાલ નહીં બતાવવાનું.
એવું હે?
તાણ
તે નાખી દો હડો તાર.
હાલથી પછી તમે આમ જોઈ જો, ઘેર જઈને બનાવી દો પાહા.
એ વાત સાચી સાચી વાત.
તમારા ડોશીને ફોન કરી દો
થોડી નાખજો પાહા,
તો નહીં ચમચી છે ને એની મોય.
નાખો.
લો તાણ,
બુધાલાલ વઢાઈ રહ્યું કે નહીં?
બસ પટી ગયો એક છે.
લાવો તાણ.
તમે કૂટવાનું ચાલુ કરો.
મરચાં નાખો પેલા મોય.
લો
ઉભા રહો, પેલા આદુ કૂટી દો, ઉભા રહો.
ફટાફટ કૂટે તમે પછી પેલા નાલતા હોય એટલે ચાલુ કરી દે.
હા, વાંધો નહીં, નાખો મરચાં
બધા નાખી દો, પછી ચીખું ના થાય.
બધે બધા. ના થાય, ના થાય.
આમાં તમારે એસિડિટીની પાસે તકલીફ છે,
અમે એસિડિટી હું કોમ નહીં કહો,
ખાવા નહીં.
અમે તો મસાની તકલીફ થઈ એ તમારે છે. એસિડિટી ના આવે અમે બુધાલાલ.
એસિડિટીનો મતલબ કે
તમને તકલીફ થઈ એ કહેતા નહીં, મને તકલીફ હોય કોઈ અહીંયા તમે તો હા ને.
મેં તો તમને પેલા વિડીયોમાં કીધું જ તું, મારે જવાનું હતું પછી જવા નતા દીધા તમે.
શું કીધું? એ તો તમે ચમ જતા હતા બધાને ખબર હ.
જેમ કહું તાન જવાના હતો પછી શું કરવાનું? લ હા
લાવો લાવો શૈલેષજી, મેઠું લાવો. આમાં મિક્સ કરી દઈએ હાલથી.
લો રમતુજી,
થઈ ગયું બધું?
એ તો થઈ ગયું, પણ તમે તો હજી બેસી રહ્યા હો.
શું કરવાનું?
એના વગર શું થાય? એ વંકારમાં જ ના જુઓ બધું.
હા બરોબર, માપે લે.
માપે જ છે, તમને ના ખાવા પડે.
હા તો તમે બનાવો.
રસોઈયો કોણ?
હા બનાવવાનું.
હા, અને શું કહેતો હતો, જતા રહેવાનું ચો કરો હ?
શું કહેતો? હા બોલો બોલો.
કઢાઈ કોણ લાવશે?
એવું આલી જો વડો, આલી જો વડો.
વરસી કોણ લાવશે? ચમચી કોણ લાવશે?
બીજું
હા, એ લેતા આવો, પછી બીજું કહું.
લે આ હોય ને તો વાટછી મેં કાઢે ને શું કરવાનું કેજો હોય એનું.
એને ચાલો સ્વાદ બગાડતો.
જોજો અમો અમો લીલા મરચા રાખશે.
વાટકી લે, પાછા મોકલજો.
હવે એના જેવું કોણ થાય? લાવો
આ નેચે માટી છે, ઓ રાખજો.
વરી.
હલો,
હા જોજો એને હળગાયો.
હવે એ કની ભૂલ
પેલું એકલું પાછું
એ તમારી જ.
મારી.
થઈ ગયું, થઈ ગયું.
હું જાઉં હવે.
બેહો હોય
ના, અમારા પેલા ભાઈબંધ એકલા બેઠા છે. તમે બે ઈગન મેલું હોય કણ
હારે એક કામ કરો, વાટકી લેતા આવજો એક.
વાટચીઓ બધી હોય કણ પડી ભાઈ.
હજી એક જરૂર હ, આ કાઢવું હ.
નહીં એકે વાટચી હવે. એ તો કાઢ દેજો અંદર હાથી કરી.
એટલે આપણે 100 વાટક્યું, આ તો ચાર જ છે.
નહીં વાટચીઓ બીજી હવે લેતા આવજો હવે.
આ નહીં વંગાડતા
ઊભા થાજો, હેડજો હેડો.
તાર જોર શું આવો.
પેલી કહેવત નહીં,
આ જીરી એટલે પેલા ગરમ થઈ ગયું હટજો.
ચોથી ગરમ થયું. મારી કહેવત વાપરશો ને તો જ રેડા.
નહીં વાપરી તમારી કહેવાય. બોલો હડો ફટોફટ.
કઈ ઢિયા ગાડા પાસે વાળી ઈચ્છા વાળી કે પેલા જી ખાતા જાય રહ્યા.
હા હાડો.
તમે ના ચાલો મારી જોડે, તમે ખોટા આવી ગયા હોય કણ.
તો અમે આપણે રસોઈ ચો કદી આવીએ જ છીએ તાર.
ના તમે છેલ્લે ખાવામાં જ આવો.
ખાવામાં જ આપણો નંબર આવે. બસ બસ બસ, એ તો તું થઈ જા ગરમ.
તો શૈલેષજી આપણે હવે આ ઘી ગરમ થઈ ગયું હ, તો તમે પહેલાં જીરું નાખો ને પછી આ જે હુક્કો મસાલો હે ને, આખા મરચાં ને આ તજ એરું નાખો.
હા હા, મરચા તમાલપત્તા લ્યા, લ્યો આ જીરું
એ તમાલપત્તર. હા લાવો પેલું, આ જો કમ્પ્લીટ થઈ ગયું, ફૂટવા માંડ્યું.
લ્યો, તમાલપત્તા મરચા, કસ્તુરી મેથી નાખી દઉં.
નાખો. ના હાલ નહીં, છેલ્લે હાલ દાઢી જાય પછી કડવી થઈ જાય કડી.
કસ્તુરી મેથી ના દાજ.
તમને ખબર કે મને આ પેલું રાખો હાથમાં.
હા નાખજો. લાવ
જો અમો આવીને હું હું મિક્સ કર્યું ખબર હે તમને?
મરચ
આદુ, લસણ, લીલા મરચ
ચમચી લાવ.
લો નાખો હેડો. એ બધી એક પેસ્ટ કરેલી હ આ એરી.
ઓ હવે એવું ના, હા
શૈલેષજી, હવે કસ્તુરી મેથી નાખો.
કેવા તાન પત્તા નાખી દઉં? પત્તા
હવે લાવો મીઠા લીમડાના પત્તા, એમ કહું પત્તા પત્તા
લ્યો. અરે મીઠા લેબડા અને હુકુ મરચું લાલ
થોડું નાખો, થોડું, બસ બસ.
નાખી દો ને.
અલ્યા વાહ, વંકારની સ્મેલ તો જબર આવે હો.
હારી હારી ચાલુ હો.
દેતવા કરો દેતવા. યા ધૂણો આવે હા સાહેબ.
એટલે ધુમાડો તો આવે તાનો. આ તો ગેસ હતી
આપણે ગેસ ના હોય તાણ.
તો દેશી ચૂલા ઉપર જ તાન રોધેલું ખાવાની મજા આવે.
સાચી વાત. જો તાણ આ હવે કમ્પ્લીટ થઈ ગયું હે.
રેડ દો કઢી
કઢી નહીં, છાશ.
છાસ
એમાં આપણે મીઠું અને હળદર એ નાખી દીધું હે.
અને પેલું નાખવાનું નહીં તો સ્પેશિયલ મસાલો કઢીનો
હું એ છેલ્લે છેલ્લે કહું, નાખવાનો ટાઈમ થાય તાણી.
દૂધ પાક જેવું લાગે, એવું નહીં લાગતું કઈ?
એવું આ ઉપરનું તરતું હશે એ તો તમને પેલું લાગતું હશે ને કે કાજુ બદામ નાખશે.
કાજુ બદામ જેવું જ લાગે.
એ તો હજી કલર પીળો, પેલો કાઠિયાવાડી કઢીનો પીળો કલર પકડશે ને એટલે આમ લાગશે હમણાં. જુઓ,
હળદર બળદર નાખવું જ નાખો,
અલ્યા નાસી છે.
એવું છે. હા રમતુજી, તો આપણો સ્પેશિયલ મસાલો ક્યાં જ્યો?
બોલો, વો વો મંગાઈ દઈએ હવે. ટોપી વાળા બુધાલાલ, બુધાલાલ લે પેલો આપણો સ્પેશિયલ મસાલો લેતા આવજો, પેલો પડ્યો ડબ્બા ઈકણ વાટચીમ કાઢેલો લાવો.
હારું લ્યો,
લો આવી ગયો. ચલો નાખું કો થોડો,
હું નાખું તમને ખબર હે હું હોય
ઉભા રહો,
મને જ નહીં ખબર હમણાં.
તો ઈમણામ તાર હું ડાયા થઈ જો હો.
ના નાખો જ નાખો ને, હું તો હમણાં બધો ઠપકારી દે હમણાં.
શાંતિ રાખો યાર.
તાણ વળી મારા માટે બનાવતા હોય
આ તમને જે પેટમાં પેલું ગડબડ થઈ જાય છે ને એ ના થાય.
એ બા બુધાલાલ ના થાય.
આ શરીર માટે બહુ સારું. આ છે ને પેલી આપણે હરગવાની શેગો આવી ખબર હે? આ એનો પાવડર છે.
નાખો તો અડો.
આ સ્પેશિયલ આ ડોહા ઘેર પડ્યો તો
તાણ
એવું
તાન મને કીધું તું કે મુકા હારાડો કોઈ કહેતા નહીં, એવાને મને ના પાડી કે કોઈ કહેવાનું નહીં. આપણે આ સ્પેશિયલ કઢી માટેનું જુઓ ખાલી આ નાખશો ને એનો સ્વાદ આવશે એટલે એક નંબર સ્વાદ આવશે.
આખો સ્વાદ જ બદલાઈ જા.
સાચી વાત છે,
તેમાં નહોતું કીધું કે આ વખતે આપણે કઢીનો વિડીયો તો પહેલાં બનાવી દીધો, પણ આજ એક નવા મસાલા અંગાત નવી રીતે આપણે ટ્રાય કરવાની અને એનો સ્વાદ ચેવો આવે ને એ મિત્રોને જણાવવાનું, એટલે એ ઘેર બનાવીને ખાઈ આવી રીતના.
વાત સાચી.
બસ બસ.
બસ બસ.
એમ નહીં સાહેબ, એમાં રસોઈ કોણ?
એ રે.
તો તમે તો વચ્ચે દોડી હલા હલા કરો હતા.
એટલે બેઠા તારના કશું ખબર નહીં પડતી ને, હમણાં બસ ખાલી બેહી રહ્યા.
એટલે એ એક કામ કર, તમે બે હમું જોવાનું લઈને હો. આ બધું
હા, તમે એ લઈ જાઓ, બધું લઈ જાઓ ને પેલી થાળીઓ હેઠી રહી ને એ ધોવા હાલ દો. હળો.
ધોઈ જ નાખો ને, ધોવા હાલ દો એટલે કને ધોવા હાલ દો, ધોઈ જ નાખો જો.
કશું
ચમ ચમ પેલા નહીં નવરા બેહી રહ્યા?
હું તો લેવા ધોયો, હું તો મારી ધોયો, હું તો મારી જ ધોયો.
ના ના, પેલા નાલજો તમારા ભાઈબંધ યાર.
થઈ ગઈ, હું એ કરો.
તો લઈ રોકતા હું કરવા તા ને તાચી રહ્યા માર હમ.
લો પકડો. આ તો તમે જોવો હોય એટલે મૂકું, શું કહેવા માગો તમે? ઉતાર દો હો.
હા, ઉતાર દો.
અને હું કહું, રોટલા બોટલાનું શું કરી?
હા, રોટલા બોટલા બધું તૈયાર જ લાયા હી, આ પડી દો.
તૈયાર એટલે ઘેરથી બનાવીને લાયા, કોઈ હોટલમાંથી લાયા નહીં હોય.
અરે ક્યાંથી તો કે તો તમારે ખબર ના પડે, તમારા ડોશી નહીં એટલે પછી અમારા ડોશી નહીં. લ
આવું કને કીધું અમારા ડોશીને?
ખબર છે સર તમારા ડોશી
આ કોથમીર રાખો થોડી ઉપર એટલે સારી લાગે.
બધી નાઈ દો.
થોડી નાખો થોડી. બસ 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 લે.
હવે એટલે હાથમાં લીધી નાઈ દે ને. લો બસ, તમારું મોન મારું.
લો હડો તાર.
હળો તમે હેડો, મોં લેતો આવું.
એવું કરું.
તાણી ખોટો આબો આખો દા આબુ ના પડો.
એ હજી હડો.
તાણ લાવડો, જો થઈ ગઈ તૈયાર.
લો ભાઈ, આ કોથમી જઈને નાખવી નાખજો પર્સનલમાં. હું કેવું કોને વધ ઘટ હોય તો.
નાખ નહીં નાખવી. બસ.
ભેળા જેવી બનાવ્યો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો, થોડું થોડું વેળો વેળો ડોહા વેળો
ના ના ના.
એ ઢોળા છે લે બધું માથા ઉપર.
વેળો. આપણો શરમ નહીં આપણો.
જો ઈ પેલા કે માથા ઉપર ઢોળા, માથા ઉપર ચોથી ઢેળ.
કોકને બળાવશે તમે. એ ભૂલ
યા ભાઈ,
બળાવી લે એમ કહેતો હતો.
ના, એ તો મજાક કરી મને તો ડાયલોગમાં.
कैसा लगा मेरा मजाक?
ઢોળો ચાલુ કર દો, ચાલુ કર દો તમે જા.
કેવો લાગ્યો?
લેજો.
લ્યો, આ વધારે જોવો જ લેજો.
હાલો, પેલા શરમનું ઘર છે.
આટલો લે ખાવા દો.
શરમનું ઘર હિત ભૂસ્યા રહ્યા બીજું હું.
અ ભગવાન, લે ભગવાનને યાદ કરો, તમે લેટવા લાગે મને.
હા, ભગવાને આપણા આલ્યા તું ખાવા માટે મોકલ્યા છે.
કઢી એક નંબર.
મસ્ત હો.
કઢી એટલે એક નંબર બની છે મિત્રો. અને અમે રમતું ડોહો બે એક મસાલો લાયા હતા, એ તમે નાખજો અને ઘેર બનાવજો, એટલે ચી બને તમે જોજો ખાલી.
એ મસાલાથી આમ ટેસ્ટ આખો બદલાઈ ગયો અને તમે ઘેર ટ્રાય કરજો, કઢી એકદમ સુપર બની છે, એકદમ મસ્ત
સુપર.
સુપર.